Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું Ahmedabad નો ફેમસ એવો માસીનો વઘારેલો રોટલો બનાવશું. તો એના માટે આપણે અહીંયા એક વાટકી જેટલો બાજરાનો લોટ લઈ લીધો છે, એટલે કે એક રોટલો થાય એટલો આપણે અહીંયા બાજરાનો લોટ લીધેલો છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી આપણે અહીંયા સુધારી લીધી છે, એક મીડિયમ સાઇઝનું ટમેટું સુધારી લીધું છે, લીલા ધાણા સુધારી લીધા છે અને 3થી 4 લસણની કળી અને અડધી ચમચી લાલ મરચું પાવડર લઈ અને લસણવાળી ચટણી ખાંડી લીધી છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. તેલ અને મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે આપણી અહીંયા છાશ. તો છાશમાં જ આપણે રોટલો વઘારવાનો છે. આપણે એકવાર વઘારેલી રોટલી પણ બનાવેલી છે, તો આજ તો માસીનો ફેમસ એવો વઘારેલો રોટલો બનાવીએ છીએ Ahmedabad નો. આપણે જે લોટ લીધો એ કાથરોટની અંદર લઈ અને સરસ રોટલાને મસળી લેશું. થોડું મીઠું નાખશું, પાણીની જરૂર પડશે એ રીતે આપણે ઉમેરી અને સરસ લોટને કહણી લેવાનો છે. અહીંયા આપણો લોટ એકદમ સરસ મસળાઈ ગયો છે. અહીંયાથી આપણે રોટલાને મસળવાનો ને રોટલો કઈ રીતે બનાવવો એ આપણી ચેનલ ઉપર આપણે મૂકેલું જ છે. આમાંથી આપણે બે રોટલા બનાવશું. જે રીતે માસી બનાવે ને આજે એ જ રીતે આપણે વણીને જ રોટલો બનાવશું. અને વણીને રોટલો કઈ રીતે બનાવવો એ પણ આપણી ચેનલ ઉપર છે જ. તમને રોટલો ફેરવતા ન ફાવે તો આવી રીતે પાટલો ફેરવીને પણ બનાવી શકો. આમ ઉપરથી ફાટે નહીં એટલા માટે આપણે એને પાણીવાળો હાથ ફેરવી દેવાનો આવી રીતે આમ.
એક સાઈડ આપણો રોટલો ચડી ગયો છે, તો બીજી સાઈડ આપણે ચેન્જ કરી લઈશું. ત્યાં બીજા રોટલાને પણ આપણે વણી લેશું. બે સાઈડ સરસ આપણે રોટલાને ચોડવી લેવાનો છે. બે સાઈડથી આપણો રોટલો ચોડવી લીધો છે અને આમાં ગેસમાં આપણે ફૂલાવી લેવાનો મસ્ત એવો. તો અહીંયા આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. તમારે રોટલા બનાવવો હોય તો આવી રીતે તમે રોટલા ઝડપથી તૈયાર કરી શકો છો. અને હવે આપણે રોટલાનો વઘાર, આપણે ગરમા ગરમ રોટલાનો વઘાર કરવાનો છે. આપણે ઠંડા રોટલાનો વઘાર પણ આપણી ચેનલ ઉપર મૂકેલો છે કે કઈ રીતે ઠંડા રોટલાનો આપણે વઘાર કર્યો. તો 1.5 ચમચા જેટલું આપણે તેલ મૂકેલું છે અને તેલને સરસ આપણે ગરમ થવા દઈશું. અડધી ચમચી જેટલું જીરું મૂકશું અને જીરુંને સરસ ફૂટવા દેશું અને એક ડુંગળી સુધારેલી આપણે મૂકી દઈશું. 5 ચમચી જેટલી હિંગ, ટમેટું, સરસ આપણે સાતળી લેશું. તમારી પેસ્ટ પણ અહીંયા ઉમેરી દઈશું આપણે. અડધી ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું, સ્વાદ મુજબ મીઠું અને અહીંયા હવે આપણે છાશ ઉમેરી દઈશું. એ આપણે હવે રોટલાને પણ ઉમેરી દઈશું ગરમા ગરમ. આવી રીતે આપણે કટિંગ કરવાનું આની અંદર જ. તમે Ahmedabad ખાવા જાશો ત્યાં માસી આવી રીતે જ કટિંગ કરીને રોટલો વઘારેલો બનાવે છે. આપણે બીજા રોટલાને પણ એમ જ ઉમેરી દઈશું. એવી રીતે જ આપણે કટિંગ કરવાનું.
રોટલાના પીસ આપણે વઘાર કરીને ડાયરેક્ટ આપણે તો કઢાઈની અંદર જ કરશું. રોટલાના પીસ આપણે કઢાઈની અંદર જ કરવાના, આવી રીતે પ્રેસ કરીને તવીથાથી, અને સરસ આપણે આને ઉકળવા દેશું. તો અહીં આપણો વઘારેલો રોટલો તૈયાર છે. તો સર્વિંગ પ્લેટની અંદર આપણે હવે સર્વ કરી લઈશું. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો અમદાવાદના માસીનો વઘારેલો રોટલો તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.